હેલો મિત્રો, તો આજ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, જવાનું છે ચામુંડામાના દર્શને. ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયા છે બાઇક લઈને ચિરાગભાઈ બે. તો હવે ફાઇનલી પહોંચી ગયા છે બજારે. તો હવે બજારમાં શું શું વસ્તુ જોવા મળશે એની વિશે વાત કરશું. તો હવે ચાલતા થઈ ગયા છે બજારે. ત્યાં આમ કેવી કેવી બધી વસ્તુ જોવા મળશે. જો જો બધી કેવી છે બધી કાચની વસ્તુ. જો અહીંયા ઢીંગલિયું છે મસ્તીની, જો કલર કલરની કેવી ભરેલી ઢીંગલિયું છે મસ્ત. તસવીરો બધી છે. જોઈ લો, મેન બજારમાં કેવી બધી વસ્તુ જોવા મળે છે. કેટલી ભીડ છે જો માણાની. અહીંયા તો તમામે તમામ વસ્તુ મળે છે, જે જોઈ ને એ વસ્તુ. તો અમારો વિડીયો ન જોયો હોય જોઈ લીજો, લાઈક શેર ને કોમેન્ટ કરતા રહેજો. તો જો હવે જો બજારે ને બજારે મેં હાલ્યા જ જઈએ છીએ. કેટલી પબ્લિક જો ચામુંડામાના દર્શને આવે છે. જો બધા હાલીને હાલ્યા જાય છે. જો અહીંયા જો એક મંદિર છે પડખે. હજી તો કેટલી બજાર છે મેન, હાલી હાલીને એમ તો થાકી રહેવી છે. આ તો પ્રિકમનો મેળા જેવું છે એટલે પબ્લિક બહુ જ હાલી જાય છે. જો આ મેન બજાર જ છે, જે તો હાલ્યા જ જાવી છે. તમામે તમામ વસ્તુ મળી રહે આ બજારની અંદર, જે જોઈને એ વસ્તુ. પછી જો મેં હમણાં હાલ્યા જ જઈશ. જો અહીંયા બધી હમણાં કટલેરીની દુકાનો છે. આ બાજુ બધી એમ જો હમણાં જોતા જોતા હાલ્યા જ જવી છે બજાર બજારે. ચિરાગભાઈ બે. ઘડીક ઊભા રહી ગયા ચિરાગભાઈ બે કે તડકો બહુ હતો ને, ઘડીક તડકો લાગી ગયો. તો જો આ કેટલી સુંદરિયું છે. પ્રસાદીની દુકાનો બહુ જ છે. આ કટલેરીની દુકાનો જોઈ શકો છો. જો તમે એવી બધી કટલેરી.
આ મીઠાઈની છે દુકાન. હા, કેવા સોનાના હાર દેખાય જો. ફેરિયા વાળો જો એક આયલો જાય પોપટ લઈને. હજી તો મેન બજારું બાકી જ છે. જો હમણાં આયલા જ જાય છે. કટલેરીની દુકાનો એટલી છે, ભીડ એટલી છે, જો ને માણસો એટલા જાય છે. ગમે એ વસ્તુ કેમ નથી જોઈતી, બધી વસ્તુ અહીં મળી રહે. જોવો ને, જોઈ શકો છો તમે. જો એમ બધું જોતા જ જઈએ છીએ, પણ અમને હાલ્યા જ આવીશ બજારે ને બજારે. ઘડીક જો અહીં ઢીંગલિયું જોવા ઊભા રહી ગયા ફરી. ઊનની કેવી મસ્ત ભરેલી છે ઢીંગલિયું, જો કલરે કલરની કેવું દેખાય છે. આ જો બધી કટલેરીની દુકાન. આમ જોવાની મજા આવી જાય. બજારે હાલ્યું ને તા એમ થાય હજી ઘડીક જોવું. જો બજાર દેવીશ બધું આમ જો બે ઘડી જોવું એમ થઈ જાય એવી છે દુકાન. આમ ન જોવું હોય ને તો એમ થાય ઘડીક અહીં ઊભા રહીને જોઈ લેવી એવી છે દુકાનો. ન આવ્યો હોય ચામુંડામાના દર્શન ક્યારેક આવજો જોવા, જોવાની બહુ મજા આવે છે. જો હજી બજાર જ ખૂટતી જ નથી, જેમ તો હાલી હાલીને હવે થાકી રહ્યા છે. હા, કીધું હાલીને હાલ્યા જાય ને તો બહુ મજા આવે જોવાની, કીધું બધું જોવા જ મળે. જો આ ઢીંગલા દેખાડ્યા ચિરાગભાઈ, જો એ તો ઘણું શેટું જ છે. જો કેવું બધી વસ્તુ છે બજારમાં. જો શૂટિંગ વાળાની દુકાનો. ચિરાગભાઈ જો બધું દેખાડે છે.
જો કેવી વસ્તુ બધી છે, જો સોનાની હોય એવી બધી વસ્તુ દેખાય છે. જો કેવી બધી દેખાય છે વસ્તુ દુકાનની અંદર, પબ્લિક લે છે એટલી વસ્તુ. જો આ બધી કાચની વસ્તુ છે. અમે એમાં જોતા જોતા હાલ્યા જ જઈએ છીએ હજી બજારે ને બજારે. અહીંયા બે દીપડા બેઠા છે. હવે ચિરાગભાઈ એમ કે મમ્મી હવે હું થાકી રહ્યો. હવે પણ હું થાકી રહીશ, તડકો એવો લાગે છે. કેવી હજી તો દુકાનો જ એટલી છે અહીંયા પણ બે બાજુ આમ જોયા જ રાખો ને બધી વસ્તુ. જો પબ્લિક કેટલી આલે છે, માણા એટલી છે, માણાની ભીડ એટલી છે. ન આવ્યા એ ક્યારેક આવજો ચામુંડામાના દર્શને. જો જો અહીં કેવી કટલેરીનું દુકાનો દેખાય છે, રમકડા એટલા. એમે જો ઘડીક ઊભા રહ્યા કે રમકડા જોવા. જો કેવી વસ્તુ બધી દેખાય છે, બેટ દડાની હોતની દુકાન. જો હવે તો સાવનમાના ડુંગર પાસે પહોંચવા આવી ગયા, થોડુંક છેટું રહ્યું છે.
તો ખરેખર આવી દુકાનો ચોટીલાની બજારમાં સાઉન્ડમાંના ડુંગર પાસે જ આવી જોવા મળે છે. ક્યાંય ગુજરાતમાં જોવા નહીં મળતી હોય એવી બજારો. જો આ સાઉન્ડમાંના મંદિરે હાવ પહોંચી ગયા છે. કેટલું હાલ્યા. જો કેટલી પબ્લિક દેખાય છે ફરતું. જો ઠેઠ આવું પહોંચી ગયા છે પગથિયે ચામુંડા માના. જો કેવું બધું જોવા મળે છે જુઓ ને. તડકો તો બહુ હતો, પણ આમ પબ્લિક એટલી હતી ને તે તડકો ન લાગે. આની બાજુ જો એક, આ બાજુ જો એક ભક્તિવન છે. પછી ઘડીક તડકાના બહુ તડકો લાગી ગયો તો કીધું આમ સાંયે વિયા જેવી ઘડીક. ઝાડવા બહુ છે ને તે કીધું છાંયો હશે તો ઘડીક બેહવાની મજા આવે સાંયે. જો આવું બધું છે અહીંયા. કેવા છે જો દેખાય છે સીના ચિત્ર છે. તો ભક્તિવનમાં આવું બધું છે જો બધા ચિત્ર. ભક્તિવનમાં તો શૂટિંગ બૂટિંગ ઉતારવાની મજા આવે જો, બધી વસ્તુ જોવા મળે, શૂટિંગ બૂટિંગ ઉતારવી, રખડવાની સાંયે સાંયે બહુ મજા આવે. નકરા ઝાડવા જ તે એટલે કાંઈ તડકો તો લાગે નહીં. જાત બધા જાતે જાતના ઝાડવા છે અંદર.
એમ છાયા ઘડીક ઊભા જ રહી ગયા, તડકો બહુ લાગી ગયો હતો ને તે. બધે ઝાડવા જ જોવી છે હજી, કેવા કેવા ઝાડવા છે. જો આ એક કેનું ચિત્ર છે, ચિરાગભાઈ અમારે જોવે છે, આ ચિત્ર શેનું છે એમ. રખડી રખડીને થાકી રહ્યા હતા, બેસી જાય ઘડી. હવે તો ડુંગર ફરી અને ભક્તિવનમાં ફરીને હવે જો પાછા ઘેરે હાલતા થઈ ગયા છે. પાસે જો બજારે તમને દેખાશે. હવે ઘરે વી આવી છે. જો બજારની અંદર હવે હાલતા થઈ ગયા છે. તો મારા આવા આવા વિડીયા જોતા રહેજો ને લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. તો હવે ઘેરે વહી જાય છીએ. Bye bye.